છે ને અમારો મોટો જબરો Jagado થઈ ગયો છે આજ. બધા થઈને મને કાઢી મૂકી કે અહીંથી વયા જાઓ, અહીંથી વયા જાઓ. તો અટાણે અંધારે ક્યાં જાવ? હાવ અંધારું થઈ ગયું, ક્યાં જાવું મારે? અમે છે ને અમારા ઘરની વાત કોઈ દી તમને છે ને કીધું નથી. આ છે ને મારે તમને કેવું જ છે કે મારે ઘેર હું આ હાલે એમ. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારો બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. અટાણે જો ફર્સ્ટ ક્લાસ મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ. અને આજ છે ને મેં થોડોક બ્લોગ પણ થોડોક મોડો બનાવ્યો છે. અને છે ને આજ કેવું છે ખબર છે, વાર વરત પણ રહેલા છે ને હારે રિહાયેલા પણ છે. કોણ રિહાયેલા છે તમને કહું? બહુ રિહાયેલા છે, હું બોલતા નથી. આજ અમારા પૂજાબેન રિહાયેલા છે, સમજો જો બોલતા નહીં જો. એ પૂજાબેન, ઓય ઓય, કેમ રિહાણા? હે હે,
કાંઈ નહીં, કાંઈ નહીં, એમ
એમને એમ થોડું રિહાવાનું હોય? હે હું લો રિહાણી? જય માતાજી.
જય માતાજીને રામ રામ બધાને.
હા, હું નથી રિહાણી એમ કે ને તો હે જ ને કે હું રિહાણી નહીં. હે તો આ છે ને પૂજાબેન અમારા રિહાયેલા કેમ છે તમને કહું? પૂજી પતવા બેન રિહાણા મને તો ખરો ભાઈ, બેન તાર બેન રિહાણી. હે ધૂળ હારે અમારા પતુભાઈ છે ને ધૂળ હારે છે. અને બેન કેમ રિહેલે? બેન આ કરતો છું. એ ભાઈ હવે જાવા જો ને. એ બેન, એ બેન થોડુંક મોડું થઈ ગયું ના હાલે. હે એમાં એમ છે કે મારા બેનને છે ને મહેંદી લેવાની હતી કાલ હાંજે, તો કાલ હાંજે છે ને હા મોડું થઈ ગયું હતું, તે કઈ હાંજે કઈ મહેંદી નથી લેવાની ને હારે લાઇટ પણ વહી ગઈ હતી. અને અટાણમાં સવારમાં કે બેન કે મને મહેંદી લઈ જાઓ, મહેંદી લઈ જાઓ, પણ અટાણમાં કંઈ હજી અટાણે મેળ નહીં આવ્યું. તે બેન રિહાઈને બેઠા કે મને કોઈ મહેંદી જ ન લઈ દેતું એમ. લેવી પણ થોડીક વાર લાગી જાય એમાં. કેમ કે છે ને આજ કેવું થયું કે કામ હતું તો અહીંયા છે ને આમાં જો પેલા આમાં કંઈ સિમેન્ટને એવું નહોતું ભેડું, તો અટાણે સફેદ કલરની સિમેન્ટ હોય ને તો એ નાખી દીધી, એટલે ભાઈને જો રમવાની મજા આવે ને. પતુભાઈ જય દાદા, લાઈક કરજો. હા શું કરો તમે? ધીતનમાં ધૂળ ભરો? તો આ અમારું ભાઈનું ધીતન છે, એમાં ધૂળ ભરે છે ને રમે છે એવું બધું છે ને. એટલે છે ને આવું બધું કામ કરતા હા ને સિમેન્ટનું ને એનું, એટલે છે ને થોડુંક મોડું થઈ ગયું ને બેન છે ને આજ રિહાઈને બેઠા મહેંદી હાટું થઈને. બોલો મહેંદી હાટું કોઈ રિહાય? આ બેન રિહાય. એ ભાઈ હાલો લઈ દો મહેંદી, હાલો ગબર ગોટણ પ્રભુ મોટા એમ લઈ દો. હાલો આમ જલેબી જલેબી તો કેવી લેવી?
નહીં, એવું ન લેવી, હવે મને લેવી સારી.
દુલ્હનને લઈ દઉં?
તો લગ્ન કરવા પડે.
નહીં.
તો તમારે લગ્ન કરી દો.
નહીં.
હો, અમારા પૂજાબેન ના લગ્ન કરી નાખવાના છે હવે, બહુ કવર આવે ને એટલે. તો હાલો ફટાફટ મહેંદી લઈ દો. હાલો.
હારી લઈ દેજો.
હા, હારી હારી હો, મસ્ત મજાની છે ને બેનને થોડીક મહેંદી લઈ દઈ, કેમ કે વરત ને એવું હોય ને તો મહેંદી લેવાનું ને એવું બહુ બધું ગમે એવું છે.
હારી.
ને મહેંદી તો છે ને મને બહુ વધારે ગમે એવું. કોને કોને છે ને લેડીઝને મહેંદી બહુ ગમે એ કમેન્ટ કરજો. મને તો મહેંદી લેવી બહુ જ ગમે છે એવું છે ને. હાલો તો બધા વિડીયોમાં બનાવી રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ એક લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો, મીઠી મીઠી એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને અહીંયા મારા બા ઘઉં હમા કરે છે. કેમ બા?
હા, જય માતાજી.
જય માતાજી. હું ઘઉં હમ કરવા માંડ્યા ને અમારા પૂજાબેન રિહાણા મહેંદી હાટો તો મહેંદી એને લઈ દો.
કેમ હારો?
મારે પેલા તો મોટભાઈ તૈયાર થઈ જશે મહેંદી લેવા.
મહેંદી લેવા આ અમારી છોકરી જેવા છે, મહેંદી લેવાનો બહુ શોખ. તને મહેંદી લેવી બહુ ગમે પતું? નાની એવી ક્યુટી બાય જેવી મહેંદી લઈ દો. પતુભાઈ પણ મહેંદી લઈ લીધી. ભાઈ કેવી મહેંદી લાગે? હારી લાગે? હા. ને હવે છે ને બેન, ઓય બાબા તમારે હારી બગાડી. આ ભાઈ મહેંદી જ ના લઈ દેવાય જાય છે, અમારો કપડો બગાડી નાખ્યો. રિહાઈ રિહાઈ ને મહેંદી લેવડાવી આજે અમારા પૂજાબેન વે. આમ જો કેવી લીધી રિહાઈ ને મહેંદી. જો આવી રીતે આ એક હાથમાં આવી રીતની લીધી અને એક હાથમાં આવી રીતની, બે હાથમાં લઈ દીધી છે. હજી છે ને વાહેલા ભાગ બાકી છે, તો ફટાફટ છે ને હવે વાહેલા ભાગમાં મહેંદી લઈ દઈએ. કેમ પૂજાબેન, કે નથી લેવી હવે?
લેવી.
લેવી? હું તો કહું ને લેવી. મા દીકરો હિતે હિતે ની વાતો કરે. હું વાત કરે? મહેંદી ન લઈ દીધી એટલે.
અમારે કાં મહેંદી લેવી?
એ તો તારે લેવી મહેંદી? તો હું મા દીકરો હિતે હિતે ની વાતો કરો?
કાંઈ નહીં.
એવું છે. તો હવે મહેંદીનું કામ થઈ ગયું કમ્પ્લીટ. ને આ પૂજાબેને મહેંદી કેવી લીધી ઈ કમેન્ટ કરીને કહેજો. હાચી વાત ને પૂજાબેન? હારી લીધી કે નહીં હારી લીધી?
હારી લીધી.
એવું છે. ભાગો, વરસાદ ચાલુ થઈ ગયો, મેં ચાલુ થઈ ગયો, ભાગો ભાગો. અમારે હેતુભાઈ તો પેલા વેલા વરસાદમાં પલાળવો નથી. વાગી જશે અટાણે 8:30 જેટલું ટાણું થઈ ગયું છે ને આજ છે ને મારે ધાવા ઉપર હિતાવવું પડ્યું. કેમ તમને કહું, આ છે ને અમારો મોટો જબર ઝઘડો થઈ ગયો છે. આજ મોટો જબર ઝઘડો થઈ ગયો. તે બધા વેત થઈને છે ને મને કાઢી મૂકી છે. બધા વેત થઈને મને કાઢી મૂકી કે અહીંથી વયા જાઓ, અહીંથી વયા જાઓ. તો હું આ છે ને આજ હિતાઈ ગયા અહીંયા, ભલે બધાને જેમ ગોતો એમ ગોતે, આ જેમ કરો એમ કરે. બહુ આજ મને હાવ માથું એટલું દુખે છે ને એમાંય આ મને ઘરની બહાર જવાનું કીધું ને ના મને બહુ ખીસ ચડી. મટા અટાણે અંધારે ક્યાં જાવ, હાવ અંધારું થઈ ગયું, ક્યાં જાવું મારે?
એવું થયું આજ બોલો. એટલે મેં હરખું આજ છે ને શૂટાય નથી થયું આજ. બધા અંધારું થયું તો કે અટાણ ને અટાણ વહી જાવ, અટાણ અટાણ વહી જાવ. ના, અટાણમાં કાં જવું મારે? કાંઈ બેહવા ન દે. સંદીપને મારે પડી જરે, સંદીપને મારે પડી નથી બોલો. આજ મને હવે એવી ખીચડી હાવ જવા જાય. અહીંયા મસરા એકલા કવડે ને વરસાદ હવે ધીમો ધીમો ચાલુ છે અટાણે. હા, અંધારે ધાબા ઉપર બેઠી ગયો છે ને, બધાનું ગોતવા હોય ને એને ગોતવા દેવું છે. ને અમે છે ને અમારા ઘરની વાત કોઈ દી તમને છે ને કીધું નથી. આ છે ને મારે તમને કેવું જ છે કે મારે ઘેર હું આ હાલે એમ, એ આજ મારે તમને કેવું જ છે. વરસાદ વધી ગયો, સાંટાય વધી ગયા ફેમિલી. આજ મારે શૂટ નહોતું કરવું, પણ આજ મારે શૂટ કરવું પડે ને એમ છે, તમને દેખાડવું છે આજ મારે, એટલે મેં શૂટ કર્યું છે એમ. અટાણે હવે અંધારું છે, મને તો બીક લાગે, આવું અંધારું છે અટાણે, કોઈને કેવું નથી અટાણે. ને કોઈને છે ને મારી પડી જ નથી, એટલી પાકું છે જો, કોઈને કાંઈ પડી નથી એવું લાગે છે. જો બધાય હવના કામમાં છે, બધાય હવના કામમાં છે. જો કોઈને છે કાંઈ, કોઈને કાંઈ પડી નથી. અને અટાણે છે ને મને અંધારે બીક લાગે, પણ આ બેહવું છે ભલે હવે જેને જેટલું ગોતવું એટલું ગોતવા દેવાનું છે. આજ કેટલાક ગોતે છે મને એ જોવાનું છે, અને કોણ કોણ મને ગોતે એ પણ જોવાનું છે આજ. બસ બીજું કાંઈ નહીં, મસરા બહુ કોવડે હવે, કોઈને કાંઈ ખબર જ નહીં લાગતી કે હું કાં ગઈ એમ. હું હિતાઈને અહીં બેસી ગઈ આજ, કોઈને ખબર જ નથી. નકર તો કાંઈક ગોતે તો હું કીધા વગરને જ વહી આવી પછી. એમનો વરસાદ ચાલુ થઈ ગયો ધમધોકરનો, મારો ફોન પલળી જાય, બીજું કાંઈ નહીં. કોઈ કાંઈ ગોતતું નથી, હું કામ કરતા હે કે ના ખબર. જો પોતુનો અવાજ આવે છે, કાંઈ બોલવું જ નથી, ભલે બધા રાયડું નાખે ને તોય બોલવું જ નથી આજ. ભલે રાયડું નાખે, જેટલી રાયડું નાખવી એટલી બોલવું જ નહીં, ભલે ગોતતા રહે, ભલે જ્યાં ગોતવું એના ગોતી લે. મને આજ એટલી ખીસ ચડી. ત્યાં બોલું ભલે બંધ નાખે,
આમ બધું કેટલા આટા માર્યા ધાબા પર જવું છે વરસાદ ચાલુ છે.
મારો ફોન પલળી જાય.
એટલે
આ હું લેવા આવ્યા?
તને અમે કેટલા આટા માર્યા બધે. આ કેવું મમ્મી મમ્મી કરે તને સાંભળ્યું
મારે નહીં સાંભળવું, બસ મારે નહીં સાંભળવું કાંઈ નહીં, મારે કાંઈ ના સાંભળવું.
કે આમ હું છું હું છું હું છું હું છું. જો હું છે, કોઈ કઈ કીધું? હે? હે,
મને બધા મારે જ છે.
કોણ મારે? હું છું તને? તું પણ અહીંયા કેમ આવી?
તમે કીધું હું અહીંથી વહી જા, અહીંથી વહી જા, તો પછી મારે ક્યાં જવું?
હું
મારે તો પછી અહીંયા જવું પડે ને, અંધારે ક્યાં જવું મારે?
વરસાદ ચાલુ છે, આમ હેઠ આવી હાલ.
ના, મારે ના આવું જવું.
હાલ તો, પણ હું કાંઈ કહું તને? હાલ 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 તો હાલ ને હેઠની વાત કરી.
ના, મારે ના આવું. નહીં,
હાલ હાલ, એમ નો હાલ હાલ હાલ.
મારે ના આવું જવું, મારે નથી આવું. નહીં, મારે ના આવું,
મારું ગોલું મોલું છે ને, મારું ગોલું મોલું, મારું ગોલું મોલું. હાલ, આમ તો વરસાદ ચાલુ થાય, હેઠ હાલ હાલ. તને જે તકલીફ હોય પછી હેઠ વાત કરે. અનબટા કે નહીં? હાલ કે નહીં?
મારે ના આવું. તે જ કીધું હું કે વહી જા, વહી જા, વહી જા, તો વહી આવી અહીંયા.
જો તે કીધું ને, હા શું બોલ આમ આમ.
ઘરમાંથી કોણે કાઢી મૂકી હતી? હે, ઘરમાંથી તે કાઢી મૂકી હતી, બહાર બેઠી નાથી મને કાઢી મૂકી હતી. મારે ક્યાં જવું?
હે લા, હે એ તો આ પાડે. હાસું કીધું તને?
તમે હતા તો તમે કાંઈ બોલ્યા નહીં.
છોકરું કહેવાય,
તો ભાઈ મને છે ને આ બધું ગોતાવા હાટું જ મારે છે ને અહીંયા હિતાવવું પડ્યું.
છોકરું કહેવાય. હું તને કોઈ કહું કાંઈ?
ન મને પણ પછી હાસું લાગી જાય આવું. તમે કઈ બોલો નહીં.
છોકરું કહેવાય. હાલો આપણે એકની વાત કરીએ. અહીં વરસાદ ચાલુ છે,
મારે નાઈ નો બેન, આઈ નો બેન, મારે ક્યાં જવું?
વરસાદ ચાલુ છે, એકની વાત કરીએ.
પછી ધાબા ઉપર વહી આવી.
આ પતો હાલ કે ને? હાલો કે હાલો.
મારે ના આવું. હવે કેવો, હવે કેવો એમ, હવે કેવો એમ, હવે કોઈ દી, કોઈ દી કેવો નહીં કહું ને, પપી ભર લે.
નહીં નહીં કે
હાલો, પતુભાઈને માફ કરી દીધા. અને પતુભાઈ છે ને મને કવરાવતા, બાપ દીકરો થઈને મને છે ને કવરાવતા હતા, પણ એટલે જ મને હિતાઈને વહી આવવું પડે.
હાલો હેઠ આવી વરસાદ ચાલુ છે.
ખબર પડે ને હું ન હોય તો કેવું લાગે એમ. કેમ હું લઉં ગઈ હતી મને
હું ન કહો મારે બકોડું ને કાંઈ.
તો આ કે તો ઘરની બહાર મને કાઢી મૂકી તો કેમ તમે કઈ બોલ્યા નહીં?
એ તો છોકરું કહેવાય, છોકરાને બોલે આમ જોવાનું હોય કાંઈ?
લાવ હો, એઠે આવું કદી નહીં કઈ ને એમ. ભાગો હવે. હાલો ફેમિલી છે ને આવી રીતનું હતું. આ બધા ગોતા ગોતા મને અહીંયા પોગી ગયા.
તો હવે કોઈ કોક ધ્યાન રાખે હેઠે પડી
બોલો, ધીમે ધીમે હેઠા ઉતરજો ભાઈ, નકર પડશો હો પૂજાબેન. એમાં થયું એમ કે હું છે ને રસોઈ બનાવીને આવી હતી. રસોઈ બનાવીને મેન રૂમમાં આવીને ત્યાં તો અમારા ભાઈ શું કહે કે ભાગ અહીંયા આ રૂમમાં જ ને બાવણું દઈ દીધું. પછી બાવણું દઈ દીધું, હું બહાર બે તો બહાર હતા ને કે ભાગને ભાગી મારો છે. પછી પાછા ઘરમાં કરીને બાવણું દઈ દીધું. તો હું કહું મારે જવું કા, પછી એમ કરીને ધાબા પર ચડી ગઈ હતી. હું કહું તમને,
ને
તમારે તો કાંઈક કહેવાય ને, એમ ન કહેવાય, એમ ન કહેવાય. પછી છોકરાને એવું શીખવાડે, પછી વારે ખેલે એમ જ બોલે.
એને સોરી તો કીધું.
છોકરો તો કઈ સમજે નહીં, પણ હવે આપણે એક બે વાર એમ ધ્યાન દઈએ ને તો પછી બીજી વાર એમ ન કરે એમ. તો બસ હવે આપણે આજનો વિડીયો અહીંયા એન્ડ કરી દઈશું. અહીં સુધી અમારા વિડીયો જોવા માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે, અને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય.